લગ્નમાં લેવાતી સપ્તપદી માત્ર પતિ પત્ની વચ્ચેનો સંકલ્પ નથી. Garbhyatra એ સપ્તપદીનો સાચો આધ્યાત્મિક અર્થ જીવંત કરે છે. પ્રથમ પદ, અન્નપૂર્ણાનો સંકલ્પ. માતા પોતાના સંતાનને પોષણ રૂપે આપે છે. બીજું પદ, શક્તિનો સંકલ્પ. માતા પોતાનું શરીર અને મન સંતાન માટે અર્પે છે. ત્રીજું પદ, ધર્મ અને સદગુણોનો સંકલ્પ, જે સંસ્કાર રૂપે બાળકના રક્તમાં વહે છે. ચોથું પદ, આનંદ અને સહયોગનો સંકલ્પ, જ્યાં પરિવાર માતાને આશ્રય આપે છે. પાંચમું પદ, સંતુષ્ટિનો સંકલ્પ, જે ગર્ભસ્થ જીવનમાં શાંતિ લાવે છે. છઠ્ઠું પદ, ઋષિદેવ પ્રત્યેની શ્રદ્ધાનો સંકલ્પ, જે માતાની પ્રાર્થનામાં સંતાન માટે આશીર્વાદ બને છે. અને સાતમું પદ, આયુષ્ય અને અખંડ સંબંધનો સંકલ્પ, જ્યાં માતા અને સંતાનનું બંધન સદા માટે અવિનાશી બને છે. Garbhyatra એટલે માત્ર 9 મહિનાનો સમય નહીં, એ તો માતૃત્વની પવિત્ર સપ્તપદી છે, જ્યાં માતા પ્રતિ એક પગલું સંતાનના જીવનનો આધાર બની જાય છે અને એ આધાર જ તેના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે. હરિ ૐ.